એની દવા સાંટો સંજયભાઈ?
ખબર નહીં.
લ્યો, શું કરી લેવાનું?
રૂપિયા કમાવાની.
રૂપિયા કમાવા માંડવીમાંથી? તે સારું સારું, કમાવ કમાવ. જો આ છે આપણી મેંગો ડોલી, માંડવીમાં સાટી છીએ આપણે મેંગો ડોલી.
કેરીનો રસ.
કેરીનો રસ જુઓ, સરસ મજાનો.
તમારે પીવું હોય તો આવી જાઓ.
જો છે ને કેરીનો રસ. આ ભાઈ પીવાની તૈયારી કરતા હા. હા, પણ ઊભા રહી ગયા, કેમ કે કાળિયાનું બધું બાકી છે. તો હાલો તો પબ ભલ્લી. ખાલી પીડ્યો, કોઈ એને ભરી દીધો, હાથે ભરી લઈએ આપણે. તો ચાલો મિત્રો, તો આપણે હવે ફટાફટ દવા છાંટી દઈએ. તો મિત્રો, તમે પક્કાની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો. તો ચાલો મિત્રો, તો આપણે સામે પંકજભાઈ દવા છાંટે છે, અહીંયા સંજયભાઈ દવા છાંટે છે. ચાલો મિત્રો, તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો પક્કાની ચેનલને.